Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગુંદાનું ભરેલું શાક. ગુંદાની સિઝન આવે એટલે અલગ અલગ રીતે લોકો ગુંદાનો ઉપયોગ કરતા હોય છે. ગુંદા હેલ્થ માટે ઉત્તમ ગણાય છે, એટલે આ રીતે ગુંદાનું શાક, સંભારો, અથાણું બનાવીને ખાવું જોઈએ આપણે. તો આજે અમે ગુંદાનું શાક લઈને આવ્યા છીએ, જે તમે એકવાર બનાવશો તો વારંવાર તમને બનાવવાનું મન થશે, એટલું ટેસ્ટી લાગે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ગુંદાનું શાક બનાવવા માટે ગુંદાને અમે ધોઈ લીધા છે અને આ રીતે છૂટા પાડી લીધા છે. અહીં અમે 250 ગ્રામ ગુંદા લીધા છે. સરસ ધોઈ અને છૂટા પાડી લેવાના, થોડા મોટી સાઇઝના ગુંદા લેવાના. ત્યારબાદ અહીં અમે 1 લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર ચપટી મીઠું નાખીશું અને પાણી ગરમ થાય એટલે તેમાં આપણે ગુંદા ઉમેરી દઈશું. આ રીતે આ ગુંદાને આપણે 5થી 7 મિનિટ બફાવા દઈશું. ગુંદા બફાશે એટલે થોડો તેનો કલર ચેન્જ થશે, એટલે આપણને ખબર પડી જશે કે આ ગુંદા બફાઈ ગયા છે. ગેસ આપણે ફાસ્ટ જ રાખવાનો છે અને ફક્ત 5થી 7 જ મિનિટમાં આ ગુંદા બફાઈ જશે. થોડું ઢાંકી દેવાનું એટલે ફટાફટ બફાઈ જાય. તમે જોઈ શકો છો ગુંદાનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે આ રીતે એક પ્લેટમાં એક ગુંદું કાઢી અને ચેક કરી લેવાનું કે બફાયું છે કે નહીં. એ ચેક કરવા માટે ગુંદું થોડું ઠંડુ થાય એટલે આ રીતે થોડું પ્રેસ કરીશું. જો તે પ્રેસ થઈ જાય તો સમજવાનું કે ગુંદું આપણું બફાઈ ગયું છે. તો આ રીતનું જો તમે જોઈ શકો છો, આપણે પ્રેસ કર્યું તો તરત જ તે ઉપરથી ફાટી ગયું, એટલે આપણા ગુંદા બફાઈ ગયા છે. હવે આપણે આ ગુંદાને એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું એટલે બધું જ પાણી નીકળી જાય અને થોડા ઠંડા થવા દઈશું. આવી રીતે પાણીમાંથી આપણે કાઢી અને ઠંડા થવા દઈશું. ગુંદા આપણા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે તેમાંથી બિયા કાઢી લઈશું. તો બિયા કાઢવા માટે એક પેપર લેવાનું અને એક ડીશની અંદર થોડું મીઠું લઈ લઈશું. ચપ્પાની અણી મીઠાવાળી કરી અને ગુંદું થોડું પ્રેસ કરી અને તેમાંથી બીયો કાઢી લેવાનો. આવી રીતે એકદમ સરળતાથી તે નીકળી જશે. આ રીતે મીઠાવાળું ચપ્પુ કરશો એટલે તરત જ ગુંદાનો ઠળિયો નીકળી જશે અને ચીકાશ પણ નહીં, તમારા હાથ પણ ચીકણા નહીં થાય. ગુંદાના બિયા ખૂબ જ ચીકણા હોય છે, એટલે આ રીતે પેપર ઉપર કાઢશો તો થોડી સરળતા રહેશે. આવી રીતે બધા જ ગુંદામાંથી આપણે બિયા કાઢી લઈશું. આ ગુંદાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ગુંદાની અંદર ઘણા બધા ઔષધીય તત્વો રહેલા છે, તો આ રીતે આપણે ગુંદાનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે તેનો મસાલો બનાવીશું. તો તેના માટે 3 મોટી ચમચી બેસનના ચણાનો લોટ આપણે લઈ લીધો છે અને તેને થોડો શેકી લઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. ધીમા ગેસે આપણે ફક્ત 5થી 7 મિનિટ આને શેકવાનો છે. વધારે ના શેકાઈ જાય તેનું ધ્યાન રાખવાનું, નહીં તો લોટ બળી જશે. એકદમ ધીમા ગેસે આપણે હલાવતા જઈ અને તેને શેકવાનો છે. તમે જોઈ શકો છો બેસન શેકાઈ ગયું છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને બેસનને એક પ્લેટમાં લઈ લઈશું, એટલે બળે નહીં. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. તો તેના માટે અહીં અમે 2 ચમચી લાલ મરચું, 1થી 1.5 ચમચી ધાણા જીરું, અહીં કાશ્મીરી મરચું અને રેગ્યુલર મરચું બંને મિક્સ લીધું છે અમે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. મીઠું લઈશું સ્વાદ અનુસાર, ગરમ મસાલો અને હળદર. જો તમારે આની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. ખાંડ લઈશું 1 ચમચી અને લીંબુનો રસ. લીંબુના રસની જગ્યાએ તમે આની અંદર આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. બધી જ વસ્તુ આપણે ચણાના લોટમાં એડ કરી દઈશું. અમે અહીં આદુ મરચાં લસણ નથી એડ કર્યા, પણ તમે ક્રશ કરેલા આદુ મરચાં લસણ પણ એડ કરી શકો છો. અને જો તમને ગળપણવાળું શાક ના ગમતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આ શાક થોડું ખાટું મીઠું સારું લાગે છે, એટલે અમે અહીં ગળપણ અને ખટાશ એડ કર્યું છે. બધું જ બરાબર મિક્સ કરી દેવાનું. કોથમીર એડ કરીશું અને બાઇન્ડિંગ માટે થોડું તેલ નાખીશું. 4થી 5 ચમચી આપણે તેલ આની અંદર ઉમેરી દેવાનું છે, એટલે સરસ બાઇન્ડિંગ આવી જાય. જો તો તેમ છતાં પણ તમને એવું લાગે કે તેલની જરૂર છે તો બીજું 1 ચમચી તેલ તમારે આની અંદર ઉમેરી દેવાનું. ટેસ્ટ કરી લેવાનો મસાલો, કંઈ ઓછું હોય તો તમે આની અંદર એડ કરી શકો છો. હવે આપણે એકદમ હળવા હાથે આ ગુંદાને ભરવાના છે.
કેમકે ગુંદા આપણે બાફીને લીધા છે એટલે હળવા હાથે ભરવાના, નહીં તો ગુંદા તૂટી જશે. આવી રીતે બધા જ ગુંદા આપણે ભરી લેવાના છે. તમને આની અંદર શેકેલા સિંગદાણાનો ભૂકો એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે આવી રીતે બધા જ ગુંદા ભરી લેવાના છે. આ શાક બનતા વાર નથી લાગતી. જે મસાલો વધ્યો છે તે આપણે ઉપરથી એડ કરી દઈશું. બધા જ ગુંદા આપણે ભરી લીધા છે. તમને આની અંદર કાચી કેરી છીણીને નાખવી હોય તો તમે લીંબુની જગ્યાએ કાચી કેરી પણ નાખી શકો છો છીણેલી, ખટાશ માટે. 3 મોટી ચમચી તેલ આપણે લઈ લીધું છે. ત્યારબાદ હિંગ ઉમેરીશું અને 1 ચમચી તલ લઈશું. જો તમને તલનો ટેસ્ટ ના ગમતો હોય તો તમારે સ્કીપ કરવાના, પણ આની અંદર તલનો ટેસ્ટ સારો આવે છે. ત્યારબાદ આપણે ગુંદા ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો કરી દેવાનો અને તેલમાં બરાબર ગુંદાને શેકી લેવાના છે. કેમકે આપણે ગુંદા બાફીને લીધા છે અને લોટ શેકીને લીધો છે એટલે આને આ શાક બનતા વધારે વાર નહીં લાગે. ફક્ત તેલની અંદર ગુંદા સરસ શેકાય ત્યાં સુધી જ આ ગેસ ઉપર આપણે રાખવાનું છે. એક સરખું બરાબર ગુંદાને આપણે તેલમાં શેકી લેવાના છે એટલે તેનો ટેસ્ટ સરસ આવે. બીજો જે લોટ વધ્યો હતો તે આપણે આ રીતે ઉપર ભભરાવી દઈશું. જો તમે ક્યારેય આવી રીતે ભરેલા ગુંદાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર બનાવજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આવી જ રીતે પાકેલા ગુંદાનું શાક પણ બનાવી શકાય છે, એ પણ સરસ લાગે છે ટેસ્ટમાં. બધો જ મસાલો આપણે ભભરાવી દીધો છે. હવે આપણે ગુંદાને હલાવીશું, હળવા હાથે હલાવવાના, તૂટે નહીં એ રીતે. આ રીતે થોડા તેલમાં શેકાવા દઈશું અને પછી ગેસ આપણે બંધ કરી દઈશું. ગેસ આપણે ધીમો જ રાખ્યો છે. ગુંદા સરસ તેલમાં મિક્સ થઈ ગયા છે અને શેકાઈ ગયા છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બધું જ તેલ એબ્ઝોર્બ થઈ ગયું છે. તમે ઓછા તેલમાં પણ આ શાક બનાવી શકો છો. હવે આપણે સર્વ કરીશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક તૈયાર થાય છે. તો જો તમે ક્યારેય આ રીતે ગુંદાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર બનાવજો અને તમને અમારા આ ગુંદાના શાકની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે ગુંદાનું શાક કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે ફરી મળીશું. બાય.